આજે તારીખ 22 છે. લોકસભાની ચૂંટણીના ઉમેદવારોએ ઉમેદવારી જો પરત ખેંચવી હોય તો ખેંચવાનો અંતિમ દિવસ છે. રાજકારણ ચારે તરફ ગરમાયેલું છે. સુરતમાં શું અપક્ષ ઉમેદવારો ફોર્મ પરત ખેંચશે કે નહીં તેની આશંકાઓની વચ્ચે ક્ષત્રિયો પોતાનું વિરોધ હજુ પણ કરી રહ્યા છે. અમરેલી ખાતે આજે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું અને આ વિરોધ પ્રદર્શન હતું રૂપાલાના વિરોધમાં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પણ હવે આ આગ દજાડવા લાગી છે. વિગતવાર વાત કરીએ અમરેલીના ગારિયાધારના ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શું થયું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં તમે સૌ કોઈ જાણતા હશો કે ક્ષત્રિયોનો વિરોધ રૂપાલા માટે ભભૂકી ઉઠ્યો હતો. ભાજપને તેઓની ટિકિટ રદ કરવા માટેની માંગણી થઈ અને બાદમાં હવે તારીખ 22 આવી ગઈ છે. ટિકિટ રદ તો નથી થઈ, ઉમેદવારી પરત પણ નથી ખેંચાય. આજે અંતિમ દિવસ છે ઉમેદવારી પરત ખેંચવાનો. કોંગ્રેસના એક ઉમેદવારની ઉમેદવારી રદ થઈ ગઈ છે સુરતમાં, તેને લઈને પણ રાજકારણમાં ગરમાવો છે. હવે વાત કરીએ અમરેલી લોકસભાની, જ્યાં કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર અને ભાજપના ઉમેદવાર Bharat sutariya વિરુદ્ધમાં જંગ ચાલે છે, પરંતુ જાણે હવે જેની ઠુમ્મરને ફાયદો પહોંચે તે પ્રકારે ક્ષત્રિય આંદોલન વિરોધ પ્રદર્શન સામે આવવા લાગ્યા છે. અમરેલી લોકસભા બેઠક ઉપર પણ આજે અમરેલીના લોકસભા વિસ્તારના ગારિયાધારમાં સંસદની ચૂંટણી માટેનું એક કાર્યાલયનું ઉદ્ઘાટન ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું હતું અને આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા, તેઓ ધારાસભ્ય છે અમરેલીના, તેમની સાથે મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, ભાવનગરના જિલ્લા પ્રમુખ આરસી મકવાણા, ભાજપના કેશુ નાકરાણી આગેવાન છે, તેઓ પણ હાજર હતા. તમામ આગેવાનોની હાજરીમાં ભરત સુતરિયાના કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન ગારિયાધારમાં આ બધા જ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર તે જોવા મળ્યા. આ યુવાનો ક્ષત્રિય સમાજના હતા, તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, રૂપાલા હાય હાયના નારા લગાવી રહ્યા હતા, તેઓ ભાજપનો વિરોધ કરી રહ્યા હતા અને બાદમાં પોલીસ તેમની અટકાયત કરી અને લઈ ગઈ હતી. અમરેલી લોકસભા બેઠક પર પણ હવે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને રૂપાલાએ લગાડેલી આગ અને ક્ષત્રિયોનો વિરોધ દજાડવા લાગ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. આમ કહી શકાય કે જેની ઠુમ્મર માટે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજને એપ્રોચ કરવાનું, ક્ષત્રિય સમાજની નજીક જવાનું એક સરસ મજાનો અવસર આવી ગયો છે. આમ ભારતીય જનતા પાર્ટી પણ આફતને અવસરમાં પલટવાના ગુણ ધરાવતી હોય તે પ્રકારની વાત કરે છે. માટે જ તો તેઓ ક્ષત્રિયો સાથે, જે ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિયો છે તેમની સાથે બેઠકોનો દોર આગળ વધારી રહી છે અને ખાસ તો તેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રભારી મહામંત્રી રત્નાકર અને તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બેઠકો કરતા જોવા મળે છે. ગઈકાલે રાજકોટમાં કરી હતી, આજે ભાવનગરમાં ભાજપના ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો સાથે હર્ષ સંઘવી અને રત્નાકર દ્વારા બેઠક કરવામાં આવી હતી. જોઈએ પરિણામ શું આવે છે, પણ અમરેલીનું ચિત્ર મેં આપને બતાવ્યું એ પ્રકારે રોષ ભભૂકી રહ્યું છે ક્ષત્રિય યુવાનોમાં. દરેક રાજકીય સમાચાર, રાજકીય કહાનીઓ, રાજકીય હલચલની વાત સમજવા, સાંભળવા અને સમાચાર મેળવવા માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.